નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Visnagar શહેરની નૂતન કેળવણી મંડળ સંચાલિત નૂતન ગ્લોબલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શહેરના રાજમાર્ગો ઉપર સ્વચ્છતા અભિયાન અને વ્યસન મુક્તિ જાગૃતિ માટે એક રેલીનું આયોજન કર્યું હતું અને શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં જાહેર રોડ ઉપર શહેરના લોકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે ખાસ સ્વચ્છતા અભિયાન અંતર્ગત નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને ખાસ કરીને પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં તેવી જાણકારી મળી રહે તેવી સરસ માહિતી સાથે વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી, જેને અહીંયાથી પસાર થતા સૌ શહેરીજનો અને વાલીઓએ તાલીઓથી વધાવી લીધી હતી અને સૌએ આ વિદ્યાર્થીઓની પ્રશંસા કરી હતી. આ બાબતે નૂતન ગ્લોબલ સ્કૂલના રત્નાબેન પટેલ અને શિક્ષકોએ ભારે ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. અહેવાલ પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, વિસનગર.
કઈ સ્કૂલમાંથી છે?
અમે નૂતન ગ્લોબલ સ્કૂલમાંથી છીએ.
જી, શું કહેશો, આજે તમે કયા થીમ ઉપર નાટક તમે ભજવ્યું આજે?
અમે સ્વચ્છ ભારતની થીમ ઉપર નાટક ભજવ્યું છે.
તેમાં તમે શું શું કર્યું નાટકની અંદર?
અમે નાટકમાં ડ્રગ્સ એડિક્શન ને એવા બધા વસ્તુઓ કરી છે.
બીજો તમે શું સંદેશો આપ્યો એમ એના
અમે એવો સંદેશ આપવા માંગીએ છીએ કે તમે અમારા ભારતને સ્વચ્છ રાખજો.
પ્લાસ્ટિક મુક્ત વિશે તમે શું સંદેશ?
પ્લાસ્ટિક મુક્ત અને નશા મુક્ત દેશ.
પ્લાસ્ટિક વિશે?
પ્લાસ્ટિક વિશે અમે તો એટલું જ કહીશું કે તમે પ્લાસ્ટિકનો ઉપયોગ જરાય ના કરતા.
એક શુભ સંદેશો લઈને અહીંયા આવ્યા છીએ કે આ ભારત આપણું પ્લાસ્ટિક મુક્ત દેશ બને, સ્વચ્છ ભારત બને અને નશા મુક્ત દેશ બને એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આપણી સિટી, આપણું રાજ્ય એક સ્વસ્થ ભારત બની રહે એવો અમે સંદેશો આપવા માંગીએ છીએ.
Good morning, everyone. I am Rachna I'm the coordinator of SRMP Nutan Global School. Today, the students of Nutan Global School have performed a street play. The theme of the street play is Addiction Free India as well as Plastic Free India. Thank you.